Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ડ્રેગન પટેટો બનાવતા હોટલની સ્ટાઇલમાં. આજે આપણે આ રેસીપીને શીખીશું. હોટલમાં જ્યારે જઈએ છીએ ત્યારે સ્ટાર્ટર તરીકે આપણે ડ્રેગન પટેટો મંગાવતા હોય છે, તો બસ આ ડ્રેગન પટેટોને આપણે આજે ઘરે કઈ રીતે બનાવી શકાય તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે આજનું સ્ટાર્ટર શીખીશું. તો ડ્રેગન પટેટો બનાવવા માટે બે નંગ બટેટા લઈ તેને આ રીતે સૌપ્રથમ તેની છાલ દૂર કરી લેશું. બંને બટેકામાંથી આપણે છાલને દૂર કરી લેશું. છાલ દૂર થઈ જાય એટલે આપણે તેના પીસ કરવાના છે. બંને બટેકામાંથી છાલ દૂર થઈ ગઈ છે, તો હવે આપણે તેને કટ કરશું. તો આ રીતે પહેલાં બટેટાને વચ્ચેથી કટ કરી તેની લાંબી લાંબી સ્લાઈસ રેડી કરશું. તો આ રીતે આપણે આગળનો ભાગ થોડોક અને પાછળનો ભાગ થોડોક કાઢી અને વચ્ચેથી કટ કરી તેની આ રીતે લાંબી લાંબી સ્લાઈસ રેડી કરશું. તમે જોઈ શકો છો, બસ બધા બટેકામાંથી આ રીતે આપણે સ્લાઈસ રેડી કરી લેશું. તો બટેટાના આપણે કટ કરી લીધા છે. હવે તેને એક પાણીથી આપણે ધોઈ લેશું. આ રીતે બટેકાને ધોવાથી તેમાં રહેલું સ્ટાર્ચ છે એ દૂર થઈ જશે. તો વ્યવસ્થિત તમે આ રીતે બટેકાને એક વખત ખાસ ધોઈ લેવાના.
બટેકા સરસ ધોવાઈ ગયા છે, તેને ટ્રેમાં કાઢી લેશું. ટ્રેમાં કાઢ્યા પછી હવે આપણે તેને બોઇલ કરશું. બોઇલ કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક તપેલીમાં પાણીને આપણે ગરમ કરીશું. હવે તેમાં આપણે કટ કરેલા બટેકા એડ કરી દઈશું. પાણી સેજ ઉકળે ત્યાં સુધી આપણે તેને બોઇલ કરશું. તો જેવું પાણી આ રીતે ખદખદવા માંડે એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આપણે બટેટા ઓવરકુક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે ફક્ત પચીસ ટકા જેટલા બટેટાને બોઇલ કરશું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. બોઇલ કરેલી આ ચિપ્સને આપણે કાણાવાળા વાસણમાં લઈ લેશું. તેના ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું. બાફેલા આ બટેટાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેના ઉપર આપણે કોર્નફ્લોર, મેંદો અને ચોખાનો લોટ સ્પ્રેડ કરશું. તો બે ચમચી કોર્નફ્લોર, બે ચમચી મેંદાનો લોટ અને બે ચમચી આપણે ચોખાનો લોટ આ રીતે તેના ઉપર સ્પ્રેડ કરશું. તમે ઈચ્છો તો એક લોટથી પણ તેનું કોટિંગ કરી શકો છો. મેંદો કે ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લોરથી પણ તમે તેનું કોટિંગ કરી શકો છો. હવે હાથેથી સરસ રીતે તેને મિક્સ કરી લેશું. રેડી છે, તો હવે તેને આપણે ફ્રાય કરશું. રેડી કરેલા આ બટેટાને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે હાઈ ફ્લેમ ઉપર આ બટેકાને આપણે સારી રીતે તળી લેશું. આ બટેટાની ચિપ્સને તળતા આપણે દસેક મિનિટ લાગે છે. તો તમે આ રીતે તેને ચાકુથી ચેક કરી શકો છો. તો આપણી ચિપ્સ તળાઈ ગઈ છે, તેને આપણે આ રીતે તેલમાંથી કાઢી લેશું. હવે આપણે ડ્રેગન પટેટો વઘારશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી આછી કઢાઈ ઉપર આ રીતે આપણે બે ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે ચોપ કરેલ એક વાટકી ડુંગળી એડ કરશું. ડુંગળી એડ કર્યા પછી આપણે તેમાં ચોપ કરેલ આદું અને લસણ એડ કરશું. હાઈ ફ્લેમ ઉપર આપણે આ પ્રોસેસને ઝડપથી કરવાની હોય છે. હવે તેમાં આપણે સોસ એડ કરશું. તો સૌપ્રથમ આપણે ટમેટો કેચઅપ બે ચમચી, બે ચમચી રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ એક ચમચી એડ કરશું. સાથે સાથે એક ચમચી સોયા સોસ એડ કરી તેને સારી રીતે આ રીતે હલાવી લેશું. બધા સોસ ઉમેર્યા પછી હવે તેમાં આપણે વેજીટેબલ્સ એડ કરશું. તો અહીંયા મેં એક કેપ્સિકમને આ રીતે સુધારીને તૈયાર કરેલી ગ્રેવીમાં એડ કરી દેશું. સાથે સાથે આપણે તેમાં કોબી પણ એડ કરવાના છે. કોબીને પણ કેપ્સિકમની જેમ આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં સુધારીને તેમાં એડ કરીશું. તેને સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી તેમાં આપણે થોડું પાણી એડ કરશું. હવે આ ગ્રેવીને આપણે થોડીક વાર માટે પાકવા દેશું. તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું. તો બધા સોસમાં મીઠું હોય છે એટલે મીઠું નાખવામાં ધ્યાન રાખવું. હવે એક વાટકીમાં એક ચમચી કોર્નફ્લોર લઈ બે ચમચી જેટલું પાણી એડ કરી તેની એક પેસ્ટ રેડી કરશું અને આ પેસ્ટને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. ગ્રેવીમાં જ્યારે આ પેસ્ટ નાખીએ છીએ ત્યારે થોડી થોડી નાખતી જવાની અને આ રીતે તેને ચલાવતા જાશું અને ગ્રેવી સાથે મિક્સ કરતા જાશું. હવે ફરીથી પેસ્ટને એડ કરશું અને ગ્રેવીને સારી રીતે હલાવી લેશું, જેથી કરીને આપણી ગ્રેવી છે એ ઘટ થઈ જાય. ગ્રેવી સરસ ઘટ થઈ ગઈ છે, તો હવે આપણે રેડી કરેલી બટેટાની ચિપ્સને તેમાં એડ કરી દેશું અને તેને આ રીતે સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ કર્યા પછી હવે તેને થોડુંક સ્પાઇસી બનાવવા માટે આપણે ઉપરથી લાલ કાશ્મીરી મરચું પાવડર એડ કરશું. તો અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર તેમાં આપણે એડ કરશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો રેડી છે આપણા ડ્રેગન પટેટો સર્વ કરવા માટે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લીલી ડુંગળીથી આપણે ગાર્નિશિંગ કરીશું. તો સ્ટાર્ટર આપણું રેડી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી. તમને હું નજદીકથી બતાડું છું, એકદમ પરફેક્ટ હોટલની સ્ટાઇલમાં અને હોટલના સ્વાદને ભૂલાવી દે તેવા ડ્રેગન પટેટો રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઈક અને વધારે ને વધારે શેર કરવાનું ભૂલશો નહીં.